જય માતાજી મિત્રો, હું છું આપનો ઉપેન્દ્ર ભુવાજી અને ઉપેન્દ્ર ભુવાજી ઓફિશિયલ ચેનલમાં તમામ મારા મિત્રોનું દિલથી હું સ્વાગત કરું છું. અને આજે હું તમને એક વાત જણાવવા જઈ રહ્યો છું કે મેં થોડા સમય પહેલાં એક વીડિયો મૂક્યો હતો કે ગબ્બર ઠાકોર જોડે મારો અનુભવ. એ વીડિયો બહુ લોકોએ જોયો, કોમેન્ટ પણ સારી આવી. અને આજે મારે વીડિયો એ જ મુદ્દા ઉપર બનાવવાની ઈચ્છા થઈ છે અને બનાવશું. અને આજે પણ એ જ કહું છું કે મારો કોઈ વિરોધ નથી, મારે કોઈ એમની જોડે કોઈ જાતનો કોઈ વિરોધ નથી, પણ હું તમને એક વાત કહેવા જઈ રહ્યો છું, એ તદ્દન સનાતન સત્ય વાત છે. અને એ વાત મારી ખુદની, મારી જોડે મારો અનુભવ અને મારા સાથે બનેલી હું તમને વાત કરું છું કે ગબ્બર ઠાકોર હશે રૂપિયાવાળા, અત્યારે એમના વીડિયો ચાલે છે, યુટ્યુબમાં સારી કમાણી કરે છે. આપણે કોઈ એમને ઈર્ષા નથી, કોઈ વિરોધ નથી. હજુ આનાથી વધારે કમાય એવી ઈચ્છા ધરાવીએ છીએ અને આપણે ખૂબ રાજી છીએ. પણ હું તમને મારો ખુદનો અનુભવ કહું કે આજથી બા દસ બાર દસ બાર વર્ષ પહેલાં જ્યારે અર્જુન ઠાકોરનું એ વખતે ડીવીડીનો જમાનો અને અર્જુન ઠાકોરનો પહેલો જ ટ્રેક મેં મારી રિધમ સાથે બનાવ્યો હતો. ડીસાની બાજુમાં કંઈક ગામ છે, એક્ઝેક્ટ મને યાદ નથી, શેરપુરા હોય કે શમશેરપુરા હોય, એક્ઝેક્ટ મને ખ્યાલ નથી, પણ એ ગામમાં રાત્રે અગિયાર વાગે મારું ગ્રુપ હું લઈને ગયો હતો. એ મને લેવા આવ્યા હતા થરામાં અને ત્યાંથી અમે ગયા હતા. અને રાત્રે અગિયાર વાગે એમનો ટ્રેક બનાવ્યો હતો, રિધમ, મારી રિધમમાં એક કલાકનો ટ્રેક બનાવ્યો હતો. અને ટ્રેક જ્યારે બની ગયો ત્યારે ગબ્બર ઠાકોર અમને કીધા વગર, બજેટ આલ્યા વગર નીકળી ગયા હતા. આ સનાતન સત્ય મારો વિડીયો છે, મારા ગ્રુપનો, મારી રિધમનો વિડીયો છે, એટલે હું કહું છું. કોઈ બીજાનો હોય તો ના કહું, પણ મારું રાજ ગ્રુપ હતું અને હું હતો એનો ઓર્ગેનાઇઝર અને હું ખુદ લઈને ગયો હતો રિધમ. જ્યારે ટ્રેક બની ગયો ત્યારે ગબ્બર ઠાકોર મને બજેટ આલવા પણ નહોતા રહ્યા અને આજ સુધી મારું બજેટ હજુ સુધી આવ્યું નથી. મારે બજેટ લેવાનો કોઈ શોખ નથી, હું બજેટ માટે આ વિડીયો બનાવતો નથી, પણ હું એટલું કહું છું કે તમે અત્યારે સેવા કરો છો, તમને ભગવતી ખૂબ આપે, તમારી અખતમાં તમારો બાબારી તમને ખૂબ આપે એવી આશા રાખું છું. પણ અમે જે તમારામાં કર્યું, તમે એમ કહો છો કે કરેલું કોઈ દાડ ગણાવાય નહીં, ગણાવતો નથી, પણ જણાવું છું કે અમે જે તમને થોડો સપોર્ટ આપ્યો, અત્યારે તમારે યુટ્યુબના સપોર્ટથી સારું ચાલે છે અને ભગવતી હજુ આનાથી વધારે ચલાવે, તો અમારી પણ નોંધ લેવાની તમારી ફરજ આવે છે ને કે અમે તમારું એક સમયે એવું કામ કર્યું હતું કે રાત્રે અગિયાર વાગે મારો ગ્રુપ હું બેસાડ્યો છે, વળતા અમે કઈ રીતે ઘેર પહોંચ્યા હશું, તમે મૂકવા એમને નહોતા આવ્યા, લેવા આવ્યા, રાત્રે મૂકવા અમને ઘેર નહોતા આવ્યા, અમે અમારી ગાડી ભાડે બોલાવી અને અમે ગયા હતા. એ તો એ વખતે એક સિંગર અમારી જોડે હતો, જેનું સારું એવું નામ છે, બહુ સારો વ્યક્તિ છે. એ દિવસે અમને એ પાછા ઘેર મૂકી ગયા. તમે તો અમને બજેટ આલવા નહોતા રહ્યા, તો અમારી નોંધ તમારે લેવાની ફરજ નથી આવતી? અમારે તમારું બજેટ નથી જોતું, પણ અમારી નોંધ તો લો કે અમે તમારા કોઈ કામમાં આવ્યા છીએ કોઈક દિવસ, અને એ પ્રૂફ છે મારી જોડે. એ કલાકાર પણ મને સારી રીતે ઓળખે છે, જે તમારી જોડે અમને લઈને આવ્યા હતા, જે અત્યારે સારું એવું નામ છે અને સારા વ્યક્તિ છે, સારા ચાલે છે, એમને હું કદર કરું છું અને એમનું દિલથી માનું છું હું એમને. તો તમે અત્યારે તમારી પાસે પાંચ પચીસ રૂપિયા આવી ગયા એટલે સેવા કરો છો અને હજુ વધારે સેવા કરો, હું કોઈ વિરોધ નથી કરતો, ભગવતી ખૂબ સેવા કરાવે, પણ અમે તમારું એવા સમયમાં ટોપું કરેલું છે એની તો નોંધ લો. મિત્રો, મારી આ વાત છે, કારણ કે એ દિવસે અમે કઈ રીતે આવ્યા છીએ અમારું મન જાણતું હતું. આજથી દસ વાર દસ બાર વર્ષ પહેલાંની વાત કરું છું, જ્યારે હું સંગીત લાઈનમાં હતો. અત્યારે તો નથી કરતો સંગીતનું, પણ એ વખતે કરતો હતો. એ વખતે મારી રિધમ જઈ હતી અર્જુન ઠાકોરના ટ્રેક બનાવવા માટે, એક કલાકનો ટ્રેક બનાવ્યો હતો.
અને મેં ખુદ બનાવ્યો હતો ટ્રેક એ જોઈ મારી રિધમમાં બન્યો હતો. તો ગબ્બર ઠાકોરને મારે એટલું જ કહેવાનું છે કે મારો કોઈ વિરોધ નથી, કોઈ મારે તમારા અંગાત કોઈ એવી કોઈ વાતચીત નથી, પણ જે થયું છે એની તો નોંધ લો. તો મિત્રો, આ વિડીયો આના માટે જ બનાવું છું અને જો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આ વિડીયોમાં કેટલું સત્ય છે એ પણ જરા કોમેન્ટ કરીને બતાવજો. બાકી જે તમને યોગ લાગે, બાકી મારો અનુભવ આ સનાતન સત્ય છે, કારણ કે મારો ખુદનો અનુભવ છે, હું બીજા દ્વારા કહેતો નથી. એટલે આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વધુમાં વધુ આ વિડીયો બહુ શેર કરજો. જય શિકોતરમાં, જય બાબારી.